બાદ હાલ બેહાલ થઈ ગયા છે. વરસાદના કારણે તંત્રના ભ્રષ્ટ કામની પોલ પણ ખુલી ગઈ છે. Ahmedabad Mumbai National Highway પર એટલા ખાડા પડી ગયા છે કે તે અકસ્માતોનું એપી સેન્ટર બની ગયો છે. કેવો છે આ રોડ, કેમ સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે? જુઓ આ અહેવાલમાં.
રોડ પર ખાડા કે ખાડામાં રોડ? આ હાઈવે છે કે હાલ બેહાલ? આ રોડ છે કે પછી કરી છે રમત? નેશનલ હાઈવેની આવી દશા, ભ્રષ્ટ અધિકારીઓએ કેટલી કરી હશે કટકી? આ છે ધોળા દિવસે વાહન માલિકોને બ્રેક ડાન્સ કરાવતો રોડ અને આ અકસ્માતને ગેરંટી આપતો Ahmedabad Mumbai National Highway number 48. આ હાઈવે પરથી પસાર થયા તો કમર તૂટી જશે તે નક્કી છે. સાથે જ અહીં તો પસાર થાવ એટલે 2 થી 3 અકસ્માતના દ્રશ્યો પણ જોવા મળી જાય. અમે પણ જ્યારે રોડના ખાડાઓને સરકાર સુધી પહોંચાડવા માટે સ્ટોરી કરવા પહોંચ્યા તો એક ગાડી ઊંધી વળી ગયેલી જોવા મળી. એટલે અહીં એ તો નક્કી છે કે આ ખાડા કોઈનો જીવ નહીં લે ત્યાં સુધી તે કદાચ પૂરવામાં નહીં આવે.
इतनी ट्रैफिक लग रही है। सुबह देखिए बहुत ट्रैफिक रहती है, फिर गाड़ी आता था गाड़ी पलटी मार जाती है। कल एक ट्रक पलटी खाने से बच गया। अभी मेरा स्कूटी आया तो वो भी डूब गया पूरा चक्का। प्रशासन से यही मांग है इसको सही करें और जो कमियां पहले देखें, नहीं तो कोई भी एक्सीडेंट से मर भी सकता है यहाँ पे।
રાજ્ય અને દેશમાં સૌથી વધારે ટ્રાફિક જો કોઈ હાઈવે પર રહેતો હોય તો તે નેશનલ હાઈવે નંબર 48 છે. પરંતુ વલસાડમાંથી પસાર થતા આ હાઈવે પર તો એટલા ખાડા પડ્યા છે કે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને હવે તમે આ હાઈવે પર બનેલા બ્રિજને પણ બરાબર જુઓ. બ્રિજના સળિયા દેખાઈ રહ્યા છે. બ્રિજ પર જ એટલો મોટો ખાડો પડ્યો છે કે ટ્રક ચાલકોને પણ સાચવીને પસાર થવું પડે. વિચારો કે આ બ્રિજ જો ધરાશાય થયો તો? નેશનલ હાઈવે ઓથોરિટી વાહન ચાલકો પાસેથી તગડો ટેક્સ ઉઘરાવે છે, પરંતુ સુવિધા આપવામાં પાછી પાની કરે છે. તેનો જીવતો જાગતો દાખલો તમારી ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે.
અમારા ટાયરમાં તકલીફ, સસ્પેન્શનમાં તકલીફ, આગળના બમ્પર તૂટી જાય, ટ્રાફિક, બધી ઘણી બધી સમસ્યા છે. સરકારશ્રીને નિવેદન આપણે એટલું જ કે આ ના થાય એ જરાક ધ્યાન આપો, ક્વોલિટી પર ધ્યાન અપાવો. બાકી બધું તંત્ર સારું જ છે, પણ જરાક આના પ્રત્યે ધ્યાન આપો. ખાલી પેલો કે બીજો વરસાદ હોય, આ ખાડા પડવા જ નહીં જોઈએ.
વલસાડના વાલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી હાઈવે પર ઠેર ઠેર ખાડા પડેલા છે. આ ખાડાઓથી ઘણીવાર અકસ્માતો સર્જાય છે. રોડ પર ખાડા તો સાથે સાથે ખાડામાં પાણી ભરાય છે, જેના કારણે વાહન ચાલકો એ સમજી શકતા નથી કે ખાડો કેટલો મોટો હોઈ શકે. ઘણીવાર તો રોડ પર રહેલી ગટરોમાંથી પણ પાણી ઉભરાય છે. બ્રિજ પર દેખાતા સળિયામાં વાહન ચાલકોના ટાયરો ફસાઈ જાય છે.
તંત્રની બેદરકારીના કારણે અને રોડની વ્યવસ્થા ન હોય, જે બનાવવાની પદ્ધતિમાં આ 21-22મી સદીની વાત કરે અને અહીંના જે એના અમારા ટોલ નાકા પૂરેપૂરા વસૂલી આપ્યા બાદ કોઈ સમયસર અમારી ટ્રકો ન પહોંચે, ખાડામાં પારાવાર નુકસાન થાય, ગાડીમાં ટાયર અને અન્ય બીજી સાધન સામગ્રીની નુકસાન થઈ રહ્યું. આ ખરેખર અમે આને બહુ ગેરવ્યાજબી ગણીએ છીએ અને આ યોગ્ય નથી.
નેશનલ હાઈવે ઓથોરિટી સામે વાહન ચાલકોનો રોષ જોવા મળી રહ્યો છે. ટેક્સ ઉઘરાવીને પણ સુવિધા ન મળે તો પછી ટેક્સ ભરવાનો મતલબ શું છે? વાહન ચાલકોએ માંગ કરી છે કે તૂટેલા ફૂટેલા આ રોડ ક્યારે રિપેર થશે?
પહેલા જ વરસાદે વલસાડના નેશનલ હાઈવે ઓથોરિટીની પોલ ખોલી કાઢી છે. વલસાડના નેશનલ હાઈવે ઓથોરિટી ઉપર નેશનલ હાઈવે હોય કે પછી સર્વિસ રોડ હોય, જે હાઈવે ઓથોરિટીના અંદર આવતા રસ્તાઓ છે ત્યાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. આપ જે પ્રમાણે રસ્તોમાં જોઈ શકો છો કે જે રીતે નેશનલ હાઈવે ઓથોરિટીના અંદર આવતો જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. તેને લઈને જે વાહન ચાલકો છે તેઓએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તેવામાં જે આ ખાડાઓના કારણે અનેક અકસ્માતો થયા છે, તો કેટલાક લોકોએ જે પોતાના જીવ ગુમાવવાના વારા આવ્યા છે. ત્યારે જે રીતે આ ખાડાઓ પડ્યા છે તે ખાડાઓ વહેલી તકે પૂરવામાં આવે એ જરૂરી બન્યું છે. Umesh Patel, Zee media, Valsad.